જો મિત્રો, અત્યારે હવે દુકાનનો પાયો ખોદવાનું ચાલુ છે અને દુકાન બનાવવાનું છે, તે માટે જો બધા ઘર મેળે જ પાયો ખોદવાનું અત્યારે કામ ચાલુ છે. દુકાનનું જો ખાતમુહૂર્ત કર્યું છે અને એટલે આપણે ગોર દાદાને કોઈને નથી લાયા, આપણે આ કડિયા જ ગોર દાદા ઘોડે છે અને કડિયા પાસે જ આપણે મુહૂર્ત જો મુહૂર્ત ચોકડીયું જોઈને અને શ્રીફળ ફોડી વેર્યું. જો
હાલો, ભગવાન માતાજી તમને લાભ આપે ધંધામાં, બરોબર? અખંડ. હવે કાંઈ જોતું નથી આપણે.
જો મિત્રો, પલીન પાયો લઈને અને ઉપર આપણે પલીન થોડીક લીધી છે, કામ ચાલુ છે.
જો મિત્રો, આપણે દુકાનની પ્લેન થઈ ગઈ છે, પ્લેનને ઉપર કામ ચાલુ કર્યું છે ઈંટુનું. અને જે વચમાં પ્લેન પૂરી થઈ ત્યાં સુધીનો કોઈ વિડીયો આપણે ઉતાર્યો નહોતો, પણ પછી આપણે ઉતાર્યો છે. અને આગળનું કામકાજનો વિડીયો આમાં આગળ તમે જુઓ. હેલો મિત્રો, હાલો જો હવે આપણે થઈ ગયો છે કામે જવાનો ટાઈમ અને આપણે દુકાનનું કામ ચાલુ છે. તો દુકાનનું કામ હવે આપણે કેટલું થયું હું તમને ઉતારી વિડીયો ઉતારી બતાડું અને પછી સાંજે જોઈશું કે આપણે કડીએ કેટલું કામ કર્યું છે. પછી હું સાંજે તમે પાછો વ્લોગ પૂરો જોઈજો. સાંજે પછી તમને પાછું કેટલું આપણે કામકાજ થયું છે હું તમને કહું. જો અત્યારે પલીન એટલી લઈ અને માથે ઈંટુનું ચણતર કર્યું છે, લગભગ બે અઢી ફૂટ તો થઈ ગયું છે, બરાબર. ને હજી તો રેતી પડી છે, વાંધો નથી, જે રેતી તો છે. ઈંટું આપણે મગાવી લીધી છે, જરૂર નહીં પડે બહુ. ઈંટું તો આમથી આપણે જાયજી છે. ઈંટું જો સામે ઢગલો છે, એટલે આપણે સાંજના જોઈશું કેટલું કામકાજ આપણે કર્યું છે. હું તમને સાંજે પછી વિડીયો ઘરે આવીને પછી બાકીનો વિડીયો ઉતારીને તમને એડિટિંગ કરીને પછી વિડીયો મૂકશું આપણે. તો દુકાનના પગથિયા ચાલુ સણવાના.
વિડીયો કરવો હે?
વિડીયો પલીનનો બાકી રહી ગયો તો આ બાકી બીજો બધો તો ઉતારીને મૂકી જ દેવાનો.
રોજ મારી એટલે મેળમાં આવી જાય છે.
મિત્રો, આ દુકાન સણાતી જાય છે અને થોડુંક પાણી પાઈ દેવી દિવાલોને, દિવાલોને થોડુંક પાણી પાઈ દેવી.
જો અમારા અડધી એક દુકાન છણાઈ ગઈ છે, પાણી પાવે છે. જો
જો આપણે પગથિયા ઓટો તૈયાર કરી રહ્યો છે. થોડીક હાઈટ હતી એટલે પહેલાં એ આમ ચડવામાં થોડુંક સરખું આવે. તે દી વાડીએ જ્યાં તો એવું હતું.
હા,
આ બારી એક આ નજીક મૂકવાય એ
નથી શું કામ તમારે કાંઈ તો ઓલે ઘોડા બોડા આવ
થોડુંક આમ આ બેઠા હોય ને ખુરશી માથે તો પવન આવે એમ.
લે, તમારે ઘોડા બોડા ને બધું હેઠું જ નડશે નહીં.
ઘોડા બધા એટલા બધા ઘોડા નહીં આવે, એક જ ઘોડો એમ તો આવે, એક જ ઘોડો સામે આવે છે, આમ તો ફરી જ આવે.
ઘોડો તો આવશે ને.
એક બારી હોય ને તો આમાં બે આવી છે. એનું આમ બારી મૂક્યો તો પવન ન આવે, આમ જ મૂકવું પડે.
આમાં શું ઝાડુ બાડું કરે ને તો ડટાય નહીં એટલે.
તે દી તે દી એવું લાગે.
તે દી વાડીએ જ્યાં તો એવું હતું.
હા,
આ બારી એક આ નજીક મૂકવાય એ
નથી શું કામ તમારે કાંઈ તો ઓલે ઘોડા બોડા આવ
થોડુંક આમ આ બેઠા હોય ને ખુરશી માથે તો પવન આવે એમ.
લે, તમારે ઘોડા બોડા ને બધું હેઠું જ નડશે નહીં.
ઘોડા બધા એટલા બધા ઘોડા નહીં આવે, એક જ ઘોડો એમ તો આવે, એક જ ઘોડો સામે આવે છે, આમ તો ફરી જ આવે.
ઘોડો તો આવશે ને.
એક બારી હોય ને તો આમાં બે આવી છે. એનું આમ બારી મૂક્યો તો પવન ન આવે, આમ જ મૂકવું પડે.
આમાં શું ઝાડુ બાડું કરે ને તો ડટાય નહીં એટલે.
તે દી તે દી એવું લાગે.
જો અત્યારે આઠ વાગ્યાના કલર થાય છે દુકાનમાં, પછી ઈંગલું મેકવાની છે ને તે જો એક એંગલને જ કરી નાખ્યો. જો આજે બીજી એંગલ તો બાકી છે હજી, એના પછીની એક છે. હજી કેટલી ને બાકી પપ્પા કલર કરવાનો?
આના પછી એક,
અને પછી એકનો બાકી હે.
પછી એક. હા તો વાંધો નહીં, ચાલુ. કલર સુકાઈ ગયો છે. જો કાલે અસ્તર માર્યું હતું અને આજ કલર કામ કલર મારવાનું ચાલુ છે. એટલે હડે બડે નહીં એંગલ, બે હાથ થઈ જાય.
આ જો અડધું એક છણી ગયું, જો દેખાડો.
આજે અમે બહાર મેકી દીધી છે.
એટલે હું આવી જાઉં છું, બતાવી નાખી. હાલે આવું કે એ પંકુર, આપણે હમણાં રીતના ઘા કર્યો તો શું છે? એટલે હું આવી જાઉં છું, બતાવી નાખી. હાલે આવું કે એ પંકુર, આપણે હમણાં રીતના ઘા કર્યો તો શું છે?
જો મિત્રો, આપણે આમ ચણતર કામ પૂરું કર્યું અને ઉપર એંગલો નાખી છે, કલર બલર કરીને નાખી છે અને હવે પતરા નાખવાના છે. જો મિત્રો, હવે આપણે એંગલ ઉપર પતરા નાખી દીધા નાખી દીધા છે અને ઢાંકી દીધું. જો હવે પ્લાસ્ટર બાકી છે ને હવે એ કડિયા આવે એટલે પ્લાસ્ટર થઈ જાય.
જો મિત્રો, પ્લાસ્ટરનું કામ ચાલુ છે અને આ અંદર થઈ ગયું છે ને બહાર હવે આપણે પ્લાસ્ટર કામ ચાલુ છે. અને જો આ બહાર પ્લાસ્ટરનું કામ પૂરું કરીને આપણે શટર હોટ લગાડી દીધું. જુઓ તમે.